जय हिंद दोस्तों, स्वागत है आपका Government Job में। ये हमारा लेक्चर है लर्निंग के लिए, तो लैंग्वेज गुजराती रहेगी। बाकी जो भर्ती के लेक्चर होते हैं रिक्वायरमेंट के, उसकी लैंग्वेज ऑलरेडी हिंदी रहती है, ठीक है। તો આપણે જોઈએ છીએ mathematics lecture, ગણિતનો લેક્ચર, ઠીક છે. તો આપણે જેમ જોઈએ છીએ એમ મેથ્સ, ઠીક છે. લેક્ચર નંબર લાસ્ટ લેક્ચર આપણો છ નંબરનો હતો, આ સાતમો નંબર છે મેથ્સનો લેક્ચર છે. લાસ્ટમાં આપણે કૌંસવાળું જોયું હતું એક્ઝામ્પલ. હવે આ પણ આપણે એક્ઝામ્પલ વેરાયટીઝવાળા અત્યારે એક્ઝામ્પલ જ ભણવાના છે કે આ સેકન્ડ નંબરનું આપણું એક્ઝામ્પલ છે. કે જો એક્ઝામ્પલ તમે ભણશો, સોલ્વ કરશો તો વધારે આવડશે. કેમ કે મેઇન આમાં જે છે પ્રેક્ટિસ છે ને વેરાયટીઝવાળા દાખલા છે કે અમુક જગ્યાએ થોડુંક નવું આવી જાય તો આપણે કન્ફ્યુઝ થઈ જઈએ છીએ, ઠીક છે. તો આપણે અહીંયા આગળ લઈશું એક્ઝામ્પલ બે વત્તા ત્રણ, ઠીક છે, ઓછા બ્રેકેટમાં, ઠીક છે. આ પણ એક થોડો સાદો જ દાખલો છે, ઠીક છે. બ્રેકેટવાળો કૌંસવાળો છે, પણ થોડોક હજુ આનો પણ ગણતરી સાદા દાખલામાં જ થાય, કેમ કે આગળ આગળ હાર્ડ દાખલા હોય, પણ એના માટે શું છે કે મેં પહેલાં સિમ્પલ દાખલા શીખવો તો શું આગળના દાખલામાં જલ્દી સમજાઈ જશે. તો આને આપણે સ્ટેપ વાઇઝ સોલ્વ કરશું, ઠીક છે. તો પહેલાં આપણે જે રૂલ્સ કીધું એ કે આમાં જ્યારે જ્યાં સુધી કૌંસ હોય ને ત્યારે પહેલાં આપણે કૌંસને જ સોલ્વ કરવો જોઈએ. તો અહીંયા આગળ આ કૌંસ છે, ઠીક છે. ચાર ઓછા પાંચ વત્તા છ, આ ત્રણેય રકમ શેમાં છે? કૌંસમાં છે. તો પહેલાં આપણે કૌંસ સોલ્વ કરશું. હવે જો આમાં નિશાનીઓ અલગ આપેલી છે, ઠીક છે. તો નિશાનીઓનો નિયમ એ આપણે અનુસરવો પડશે, એ મુજબ સોલ્યુશન કરવું પડશે, ઠીક છે. ડાયરેક્ટ સરવાળો તો ડાયરેક્ટ સરવાળો એમ ના થાય, ઠીક છે. તો જો આપણે એક સાથે બે સ્ટેપમાં દાખલો સોલ્વ કરીએ. આ બાજુ તો આપણે ઓલરેડી આટલું કૌંસ જ સોલ્વ કરવાનું છે ને, તો આ બાજુ આપણે આ બેને પણ સોલ્વ કરી લઈએ જોડે જોડે, એટલે શું આપણો દાખલો ટૂંકો થાય. આમ આપણે કરી શકીએ છીએ, ઠીક છે. આવી રીતે કે જો બીજી બાજુનું સોલ્યુશન કરવાનું હોય ને તો પછી કોઈ એક બાજુ પણ હોય ને કે જે સોલ્વ થઈ શકે, તો અહીં જો બે વત્તા ત્રણ છે ને સોલ્વ થઈ શકે છે, અને આ બાજુ કૌંસ એ રીતે બંને જોડે સોલ્વ થઈ શકે છે, કેમ કે વચ્ચે ઓછાની નિશાની આવી ગયેલ છે ને, જો ઓછાની નિશાની ના હોય ને એ ઓછાની નિશાની છે, ઠીક છે. બે વત્તા ત્રણ ઓછા ત્રણ પછી ઓછાની નિશાની છે એટલે સોલ્વ કરી શકીએ આપણે, ઠીક છે. ત્યાં ઓછાની નિશાની ના હોય તો શું થાય કે ત્રણ જે છે એ આની જોડે ગુણાકારમાં જોડાઈ ગયેલો કહેવાય, કૌંસ જોડે, ઠીક છે. આ ઓછાની નિશાની છે ને વચ્ચે, એનો મતલબ શું કે ત્રણ હજુ કૌંસ જોડે જોડાયેલો નથી, ઠીક છે, એટલો બધો જોડાયેલો નથી, એટલે આપણે સોલ્વ કરી શકીએ. તો જો ડાયરેક્ટ આપણે સ્ટેપ પાડીને કરીએ કે બે વત્તા ત્રણ લઈશું, કેટલા થશે?
આનો જવાબ આવશે પાંચ. ઠીક છે. હવે ઓછા જે છે એમના એમ રહેશે નીચે. ઠીક છે. હવે કૌંસ આપણે સોલ્વ કરીએ. જો કૌંસ નિશાની મુજબ સોલ્વ થાય, મેં કીધું હતું કૌંસ એટલે એવું નહીં બધું નિશાની મુજબ જ સોલ્વ થાય, પણ નિશાની જોવી પડે. જો ખાલી એક નિશાની હોય તો વાંધો ના આવે. અહીં બે વત્તા ત્રણ એક જ નિશાની હતી, કેમ કે જે કોઈ આપણી રકમ હોય ને એની આગળ નિશાની લેવાય. બે આગળ કાંઈ નથી, ત્રણ આગળ છે ને સરવાળાની નિશાની બસ. પછી આ જે માઇનસની નિશાની છે ને તો કૌંસની આગળ છે, એટલે આપણે બે વત્તા ત્રણમાં માઇનસની નિશાનીને નહીં ગણવાની. પણ આ જે કૌંસ છે ને એની અંદર જો ડબલ નિશાની ભેગી થાય, વત્તા ઓછા બંનેની, તો આપણે શું નિશાનીનો નિયમ જે છે અનુસરવું પડે. ઠીક છે. તો આપણે જો એક એક સ્ટેપ બાય સ્ટેપ કરશું, આખું સોલ્વ થઈ જાય ને ત્યારે જ આપણે કૌંસ હટાવવાનો. ઠીક છે. આ કૌંસ કરશું ચાર એમ ના એમ. ઠીક છે. હવે જો હવે આપણે આ બેનું સોલ્વ કરશું. ઠીક છે. જો હું રાઉન્ડ કરું છું, બાકી આ કૌંસને તમે યાદ રાખજો. આ રાઉન્ડ કરું છું, ઓછા પાંચ વત્તા ત્રણ. ઠીક છે. ખાલી આપણે ડાયરેક્ટ પાંચ ઓછા પાંચ વત્તા છ. ઠીક છે. છ વત્તા, તો ઓછા પાંચ વત્તા છ. તો આમાં જો પાંચ વત્તા છ ડાયરેક્ટ આપણે ન કરી શકીએ. ઠીક છે. પાંચ વત્તા છ ના થાય ડાયરેક્ટ, કેમ કે પાંચની આગળ ઓછાની નિશાની છે, તો આપણે એ નિશાનીને પણ ધ્યાનમાં લેવી પડે. ઠીક છે. આગળ આપણે કેમ નથી લીધી? સ્ટાર્ટિંગમાં બે વત્તા ત્રણ પાંચ કર્યા ને, તો બે આગળ ખાલી વત્તાની નિશાની હતી, એટલે એમ એનાથી કાંઈ એટલો ફેર ન પડે. જે મેં કીધું ને કે કોઈ પણ સંખ્યાની રકમનું સ્ટાર્ટિંગ થતું હોય કે રકમનો ડાયરેક્ટ જવાબ હોય તો એની આગળ તમે સરવાળો ના લખો ને તો ચાલે, ધ્યાને ધ્યાનમાં ના લો તો ચાલે, પણ સ્ટાર્ટિંગમાં એ યાદ રાખવાનું કે સ્ટાર્ટિંગમાં આ બગડો સ્ટાર્ટ. તો આપણે જોઈએ બરાબર કે બે વત્તા ત્રણ આપણે પાંચ ડાયરેક્ટ કરી લીધા. ઠીક છે. પેલું પદ સોલ્વ કર્યું, જોડે જોડે આપણે બીજું સોલ્વ કર્યું છે. ઠીક છે. એટલે ખાસ આ એક યાદ રાખવાનું કે કોઈ પણ રકમનું સ્ટાર્ટિંગ હોય કે ડાયરેક્ટ જવાબ હોય ને ખાલી, તો એ આગળ તમે વત્તાની નિશાની ના લખો ને તો ચાલે, સરવાળાની ના લખો તો ચાલે, ધ્યાને ના લો તો ચાલે, પણ માઇનસ હોય ને તો એ ધ્યાને લેવું પડે. ઠીક છે. એટલે આપણે ડાયરેક્ટ બે વત્તા ત્રણ જ કર્યા હતા. ઠીક છે. બે આગળ સરવાળાની નિશાની કહેવાય ખરેખર, પણ એ સ્ટાર્ટિંગ છે એટલે એને ધ્યાને ના લો ચાલે. તો જો આ અંદરનું છે ઓછા પાંચ વત્તા ત્રણ કૌંસમાં, ઠીક છે, એ આપણે સોલ્વ કરી છે. તો જો ઓછા વત્તા ઓછા મતલબ પાંચ વત્તા છ નહીં થાય, સરવાળો નહીં થાય, શું થશે? બાદબાકી થશે. ખાસ જો આ નિયમમાં તમને કન્ફ્યુઝન થતું હોય ને અત્યારે હું સમજાવું છું એમાં, તો ખાસ આના માટે તમે આના પહેલાંનો જે લેક્ચર છે ને, લેક્ચર નંબર પાંચ, ઠીક છે, છ પણ નહીં, લેક્ચર નંબર પાંચ જોજો આખો, તો તમને એ નિશાનીનું એકદમ ક્લિયર થઈ જશે કે આ કઈ રીતે થાય છે. ઠીક છે. એટલે ઓછા વત્તા ઓછા, એટલે પાંચમાંથી છ ના જાય તો ઊંધું કરો, છમાંથી પાંચ કાઢો, શું જવાબ આવે? એક. આ એક જવાબ. ઠીક છે. હવે અહીં વચ્ચે નિશાની આવશે ચાર અને એક વચ્ચે. ઠીક છે. કેમ કે ચાર તો ઉપરના એમને એમ હતા, આપણે આજે સોલ્વ કર્યું ને પાંચ ઓછા પાંચ વત્તા છ, એનો જવાબ એક લખ્યો. ઠીક છે. તો નિશાની મોટાની નિશાની હંમેશા. ઠીક છે. સરવાળા બાદ બાકીમાં.
તો જો મોટા કોણ? છ. છ આગળ શું છે? વત્તા. તો અહીંયા આગળ શું કરવાનું? વત્તા. પાછો કૌંસ કરી નાખો આમ, ઠીક છે? કેમ કે હજુ પૂરો કૌંસ સોલ્વ નથી થયો, આપણે ખાલી બે જ અક્ષર સોલ્વ કર્યા, ઠીક છે? ઓછા પાંચ વત્તા છ, એનો જવાબ શું આવે? વત્તા એક આવે. હજુ તો આ બાજુનો ચોગડો રહ્યો ને એ સોલ્વ કરવાનો બાકી, તો હવે એ સોલ્વ કરીએ આપણે. પાંચ એમના એમ રાખશું, ઓછા એમના એમ રાખીશું, ચાર વત્તા એક. હવે જો આમાં કાંઈ નથી, જો ચાર એ સ્ટાર્ટિંગ કહેવાય, અંદર કૌંસની અંદર રકમ છે તો એમાં ચાર સ્ટાર્ટિંગ જ કહેવાય. ચાર આગળ શું છે? વત્તા. ધ્યાને ના લો તો ચાલે, ડાયરેક્ટ કરી નાખો ચાર વત્તા એક એટલે સરવાળો કરી નાખો. ચાર ને એક કેટલા થાય? પાંચ. અને જો આ કૌંસનો જવાબ જ છે પાંચ, એટલે અહીં કૌંસ તમે ના રાખો ને તોય ચાલે, કેમ કે આગળ ઓલરેડી માઇનસ ઓછા તો છે જ તે, આપણે પાંચ ઓછા પાંચ જ થશે, ઠીક છે? તો શું જવાબ આવશે? જીરો. શું જવાબ આવે? જીરો. અને એવું કરો તો કૌંસમાં રાખો હોય તો કૌંસમાં રાખો, બરાબર? પહેલાં શું હતું, આના આગળનો જે દાખલો તો એમ કહ્યું આમ હોય ને તમારે પાંચ અને આમ પાંચ હોય, મતલબ અહીં વચ્ચે કાંઈ નિશાની ન હોય કૌંસ આગળ. જો અહીં તો ઓછાની નિશાની હતી એટલે આપણે બાદબાકી કરી નાખીને પાંચમાંથી પાંચ જાય જીરો. પણ માનો કે નિશાની જ ના હોય તો, આવી રીતે હોય તો તો કાંઈ નહીં, મેં કીધું ને કૌંસ આગળ કોઈ અક્ષર હોય ને વચ્ચે કાંઈ નિશાની ના હોય તો કયો સંબંધ કહેવાય? ગુણાકારનો. તો ગુણાકાર થાય પાંચ ગુણ્યા પાંચ, પાયો પાયો પચીસ જવાબ આવે, ઠીક છે? આનો આવી રીતે હો. બાકી આપણે આમાં તો નિશાની છે ઓછાની, એટલે પાંચમાંથી પાંચ કાઢો તો જીરો જવાબ, ઠીક છે? બરાબર જીરો જવાબ શું આવ્યો? જીરો, ઠીક છે? ખાસ દાખલો સમજાણો? ના સમજાણો હોય તો ખાસ પૂછી લો. આપણો જે આમાં કોન્ટેક્ટ નંબર ને બધું છે, આપણે કે આપણે જે થંબનેલ છે ને એના ઉપર આપણો કોન્ટેક્ટ નંબર ને બધું લખેલું જ હશે કે જેમાં તમે ડિટેલ્સ લઈ શકો. બાકી એ સિવાય આપણે જોઈ લો એક્યાસી સાઠ સત્તાણું તેતાળીસ બાણું, ઠીક છે? Eight one six zero nine seven four three nine two આપણો કોન્ટેક્ટ નંબર છે. તમે વોટ્સએપ કરી શકો છો. ગ્રુપમાં જોડાવવું હોય તો પણ વોટ્સએપમાં મેસેજ કરી શકો છો કે જોઈનનો, તો ગ્રુપમાં પણ જોડાઈ જશો. બાકી કન્ફ્યુઝન હોય ને તો આમાં વોટ્સએપમાં મેસેજ કરવો, ખાલી કોલ ના કરવો, ઠીક છે? કેમ કે કોલ ટાઈમ હશે તો ઉપડે એવું છે, કેમ કે મોબાઈલનું કંઈ ઠેકાણું નથી હોતું, એટલું કંઈ બધું કામ હોય એટલે કામમાં હોય એટલે ખબર ના રહે, મોબાઈલ સાયલેન્ટ હોય એટલે. બાકી આવા જ લેક્ચર માટે જોડાઈ રહ્યો આપણી ચેનલ જોડે, ઠીક છે? Government job જોડે. બાકી આપણા લેક્ચર હજુ સ્ટાર્ટ થશે એટલે બધા બંધારણના બધા લેક્ચર આવશે, પણ મેઇન જો આમાં વધારે ફોકસ કરો તમે, ગણિતના છે, રિઝનિંગના છે, ઇંગ્લિશના છે, ઠીક છે? વધારે ફોકસ શેમાં કરવાનું તમારે? કયામાં? એક તો ગણિત, ઠીક છે? કયામાં ફોકસ કરવાનું? એક ગણિત, બીજું શેમાં ફોકસ કરશો? રિઝનિંગ, ઠીક છે? એટલે પહેલાં આ બે ટોપિક ઉપર ખાસ ફોકસ કરો, કેમ કે અત્યારે પરીક્ષામાં લેટેસ્ટ મુજબ શું છે, લેટેસ્ટ કોર્સમાં આ બે વધારે પૂછાશે, ઠીક છે? એના પછી ત્રીજું છે ઇંગ્લિશ, ઠીક છે? હજુ એના પછી આપણે જોઈએ તો શું આવશે? બંધારણ, ઠીક છે?
બંધારણ પછી જીકે, જનરલ નોલેજ, ભારતની ભૂગોળ, ગુજરાતની ભૂગોળ, આવું બધું આવે છે. છે આપણે પ્લે લિસ્ટ બનાવેલી છે. બાકી આઈએમપી પ્રશ્નોની પણ છે, કોલેજવાળા માટે પણ છે અને ખાસ દસ બારના બોર્ડ માટે પણ આઈએમપી છે કે તમારા નાના ભાઈ બહેન કે કોઈ ભણતા હોય તો એમને કામ લાગશે. બસ, બાકી આપણે આજનું જે હતું એ આટલે સુધી રાખશું લેક્ચર. નેક્સ્ટ લેક્ચર આપણે લેશું નવી વેરાયટીઝ જોડે, એટલે ખાસ જોતા રહેજો કે મેં ભાઈ આગળ જઈને જો દાખલામાં કંઈ નવું આવી જાય તો અટકાવવું ના પડે. એટલે આપણે બધી વેરાયટીઝવાળા દાખલા હોય શીખી લેવાના, સમજી લેવાના. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ ગવર્મેન્ટ જોબને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.